Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડબ્રહ્મા ખાતે શેઠ કે ટી હાઈસ્કૂલ તથા વન વિભાગની ટીમ દ્વારા કરુણા અભિયાન રેલી યોજાઈ. આગામી ઉત્તરાયણ પર્વ નિમિત્તે ગુજરાત સરકાર અંતર્ગત કરુણા અભિયાનનું ભવ્ય રેલીનું આયોજન યોજવામાં આવી રહ્યું છે, જે ખેડબ્રહ્મા નગરમાં વિદ્યાર્થીઓ દ્વારા પક્ષી બચાવ, ચાઇનીઝ દોરીથી થતા અકસ્માતોથી બચવા નાગરિકોને અપીલ કરવા રેલીનું પ્રસ્થાન ખેડબ્રહ્મા કેળવણી મંડળના મંત્રી શૈલેષકુમાર પી મહેતા તથા ઉપપ્રમુખ કનુભાઈ કે પટેલ અને શાળાના પ્રિન્સિપાલ વિભાષકુમાર રાવલ, કપિલકુમાર એચ ઉપાધ્યાય, ફોરેસ્ટર અધિકારી એ એલ ભાટી સાહેબ તેમજ એન એ ચૌધરી સાહેબ તથા તેમના સ્ટાફ મિત્રો તથા જીવદયાના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા અને રેલી યોજવામાં આવી હતી, જે રેલીને મંત્રીએ પ્રસ્થાન કરાવ્યું હતું. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા. આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.